ચૂંટણી રણનીતિકારમાંથી રાજકારણી બનેલા પ્રશાંત કિશોરના નેતૃત્વમાં જન સુરાજ પાર્ટીએ પેટા ચૂંટણીમાં ધમાકેદાર પ્રદર્શન કર્યું. જો કે રાજ્યની ચાર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં તેમની પાર્ટી એક પણ બેઠક જીતવામાં સફળ ન રહી, પરંતુ તેમની પાર્ટીના ઉમેદવારો ત્રણ બેઠકો પર ત્રીજા ક્રમે રહ્યા. સાથે જ પેટા ચૂંટણીમાં દસ ટકા વોટ શેર સાથે તેમની પાર્ટી રાજ્યની ત્રીજી પાર્ટી બની.
ચૂંટણી રણનીતિકારમાંથી રાજકારણી બનેલા પ્રશાંત કિશોર એટલે કે પીકેની જનસુરાજ પાર્ટી બિહારની ચાર વિધાનસભા બેઠકો માટે યોજાયેલી પેટા ચૂંટણીમાં ખાલી હાથ રહી હતી. કેમૂર જિલ્લાની રામગઢ વિધાનસભા બેઠક પર જનસુરાજ પાર્ટીના ઉમેદવારને ચોથા સ્થાને સંતોષ માનવો પડ્યો હતો, જ્યારે બાકીની ત્રણ બેઠકો પર પીકેના ઉમેદવારો ત્રીજા સ્થાને રહ્યા હતા. પ્રથમ નજરમાં આ પરિણામો પીકેના પક્ષની બિનઅસરકારક શરૂઆતની વાર્તા કહેતા હોય તેવું લાગે છે, પરંતુ આંકડાઓનું અંકગણિત એનડીએ અને ઇન્ડિયા એલાયન્સ બંને સંગઠનમાં સામેલ પક્ષોના તણાવને વધારે તો નવાઈની વાત નહીં. ઉલ્લેખનીય છે કે Bihar પેટા ચૂંટણીમાં જનસુરાજ પાર્ટીના ચારેય ઉમેદવારોને કુલ મળીને છાસઠ હજાર પાંચસો ત્રેવીસ મત મળ્યા હતા. સરેરાશ વિશે વાત કરીએ તો જનસુરાજને તેની ચૂંટણીમાં પદાર્પણમાં મળેલા મતોની સરેરાશ દરેક બેઠક પર લગભગ સોળ હજાર છસો એકત્રીસ મત હતા. જનસુરાજ પાર્ટી ભલે વિધાનસભામાં તેની હાજરી સુનિશ્ચિત કરવામાં નિષ્ફળ રહી હતી, પરંતુ તે સાબિત કરવામાં સફળ રહી છે કે તે અન્ય પક્ષોની રમત બનાવી પણ શકે છે અને બગાડી પણ શકે છે. ચૂંટણી રણનીતિકાર પ્રશાંત કિશોરની આગેવાની હેઠળની જનસુરાજ પાર્ટી ચાર બેઠકો માટેની પેટા ચૂંટણીમાં સમગ્ર બિહારમાં ત્રીજા સ્થાને રહી હતી. જનસુરાજ પાર્ટીના આ પ્રદર્શન બાદ જૂના પક્ષોમાં ખેંચતાણ વધી છે. ત્યારે એક નજર કરીએ કે કેવી રીતે ટૂંકા સમયગાળામાં પીકે રાજ્યની અન્ય મોટી પાર્ટીના વોટશેરને તોડવામાં સફળ રહ્યા હતા. પ્રશાંત કિશોર એટલે કે પીકે કોઈ મોટા નેતા નથી અને ન તો તેમના મારફતે કોઈ મોટી રેલી કરવામાં આવી હતી. જોવા જઈએ તો જનસુરાજે આ પેટા ચૂંટણી કોઈપણ સંગઠન વગર લડી હતી. બીજી તરફ જનસુરાજ ઔપચારિક રીતે રાજકીય પક્ષ બન્યો ને દોઢ મહિનો પણ પસાર થયો ન હતો. નવા બનેલા પક્ષે કોઈપણ પૂર્વ તૈયારી અને સંગઠન વગર સીધા જ ચૂંટણી કસોટીમાં ઉતરવાનું નક્કી કર્યું હતું. એવી સ્થિતિ આવી કે જનસુરાજને ચારમાંથી બે ઉમેદવાર પણ બદલવા પડ્યા હતા. જો કે પીકેની પદયાત્રા પણ આ વિસ્તારોમાં પહોંચી નથી. આ બધું હોવા છતાં જનસુરાજે જીતનરામ માંઝીના ગઢ ઇમામગંજ અને આરજેડીના મજબૂત કિલ્લા બેલાગંજમાં અસરકારક પ્રદર્શન કર્યું હતું. પીકે પોતાની જનસુરાજ પદયાત્રા દરમિયાન ભત્રીજાવાદના મુદ્દે પણ લાલુ યાદવ અને આરજેડીને ઘેરવામાં સફળ રહ્યા હતા.
બિહારના પૂર્વ સીએમ લાલુ યાદવ અને નીતિશ કુમાર જેવા કદ્દાવર નેતાઓની હાજરી અને ભાજપના પડકાર ઉપરાંત પણ પીકેની પાર્ટી પેટા ચૂંટણીમાં ત્રીજા સ્થાને રહી હતી. ત્યારે બે હજાર વીસની Bihar વિધાનસભા ચૂંટણીમાં સીટોની દ્રષ્ટિએ ત્રણ સૌથી મોટા પક્ષોના વોટશેર પર નજર કરવામાં આવે તો આરજેડીને ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકા, ભાજપને ઓગણીસ પોઈન્ટ પાંચ ટકા અને જેડીયુને પંદર પોઈન્ટ સાત ટકા વોટ મળ્યા હતા. ત્યારબાદ ચિરાગ પાસવાનની એલજેપીને પાંચ પોઈન્ટ આઠ ટકા વોટ તો જીતનરામ માંઝીની પાર્ટી માત્ર ત્રણ ટકા વોટશેરની આસપાસ રહી હતી. આવી સ્થિતિમાં પ્રશાંત કિશોરની પાર્ટી જનસુરાજ દસ ટકા વોટશેર લેતી હોય તો નાના પક્ષો અને મોટા પક્ષો માટે તણાવ પેદા કરે તે નિશ્ચિત છે. Bihar પેટા ચૂંટણીમાં જનસુરાજનો વોટશેર લગભગ દસ ટકા રહ્યો હતો. Bureau report, G S T V.